નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે હું તમને એક જરૂરી મહત્વની માહિતી આપવા માટે આવ્યો છું આમ જોઈએ તો ગુજરાતમાં આમ જનતાને ધારાસભ્ય શું કામ કરવાનું એ બાબતની માહિતી ન હોય એ સ્વાભાવિક છે પણ ખુદ ધારાસભ્યો ખબર નથી હોતી કે એને શું કામ કરવાનું હોય છે એટલે આપણને એવું લાગે છે કે કોઈ પણ માણસ ધારાસભ્ય હોય એટલે એને કોઈના લગનમાં હાજરી આપવાની કોઈના મરણ પ્રસંગમાં હાજરી આપવાની કોઈના સીમંતમાં હાજરી આપવાની ગામમાં કોઈ તહેવાર હોય તો એમાં હાજરી આપવાની આટલા જ કામ માટે ધારાસભ્ય હોતો હશે એવી લોક માન્યતા છે લોક વાયકા છે જો કે સમાજના સુખ દુઃખના પ્રસંગમાં ભાગ લેવો એ સારી બાબત તો છે જ જરૂરી બાબત પણ છે પણ શું ધારાસભ્યનું કામ માત્ર આટલું જ હોય છે કે એનાથી આગળનું પણ હોય છે મિત્રો ભાજપમાં આઠ પાસોનું ટોળું છે

હું બીએ એલ એમ બી એલ એલ એમ વ્યક્તિ છું હું કાયદો ભણેલો માણસ છું સંવિધાનને મેં વાંચેલું છે આ સિવાય સરકારી નોકરી કરી છે મારી પાસે અનુભવ અને આવડત છે કાયદા પ્રમાણે તો હજારો કામ ધારાસભ્યના માધ્યમથી થતા હોય છે પણ ખુદ ધારાસભ્યોને ખબર નથી કે એને કામ કેટલા કરવાના હું આજે ગુજરાતની ભોળી જનતાને મહેનતુ જનતાને જણાવવા માંગુ છું કે ધારાસભ્યના વ્યવહારિક રીતે જોઈએ

જે બાબત કરોડો લોકોના જીવનને સ્પર્શતી હોય એમના રહેવા રહેવાની બાબત હોય જમવાની બાબત હોય હરવા ફરવાની બાબત હોય લગ્ન કે જન્મ મરણની બાબત હોય કે વ્યક્તિ વ્યક્તિના સંબંધની બાબત હોય કે વેપારની બાબત હોય કે કોઈ પણ બાબત હોય હજારો કરોડો લોકોના જીવન સાથે સીધી રીતે જોડાયેલી જો કોઈ બાબત હોય એ બાબતને નીતિ વિષયક બાબત કહેવામાં આવે છે આ નીતિ વિષયક બાબતના નિર્ણયો હંમેશા ને હંમેશા વિધાનસભામાં થતા હોય છે તો ધારાસભ્યનું પહેલું કામ એ છે કે ગુજરાતની અંદર નીતિ વિષયક જેટલા પણ નિર્ણયો લેવાતા હોય એ નિર્ણયો સરકાર લેતી હોય ત્યારે સરકારને સમાજનો અભિપ્રાય સરકાર સુધી પહોંચાડવાનો નીતિ વિષયક બાબત એટલે પહેલું તો ઇકોઝોન ઇકોઝોન છે એ ચાર જિલ્લાના અનેક તાલુકાઓ સાથે હજારો ખેડૂતો સાથે સંકળાયેલો વિષય છે તો આ ઇકોઝોન સરકાર લાગુ પાડે તે પહેલા સરકારને જનતાનો અભિપ્રાય સરકાર સુધી પહોંચાડવાનો એટલે કે નીતિ નિર્ણય સરકાર લે એની સરકારનું ધ્યાન દોરવું એ ધારાસભ્યનું કામ છે જેમ કે જમીન માપણી આખા ગુજરાતની સરકારી જમીન માપણી થઈ એ જમીન માપણી ખામીવાળી ભૂલ ભરેલી ખોરતી અને વાહિયાત જમીન માપણી થઈ જેના કારણે કરોડો ખેડૂતો દુઃખી છે આ જમીન માપણીનો નિર્ણય લેવાય તો ગયો છે પણ એ નિર્ણય લીધા પછી પછી એનો એનો અમલ કર્યા સમાજની અંદર ફાયદો થયો થયો કે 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 ગેરફાયદો તકલીફ વધી એ બાબતનો જનતાનો અભિપ્રાય વિધાનસભા સુધી પહોંચાડવાની બાબતને નીતિ વિષયક બાબત કહેવાય તો આવી રીતે ઇકોઝોન નો પ્રશ્ન હોય કે નવી જમીન માપણીનો પ્રશ્ન હોય કે આખા એ ગુજરાતની અંદર

ગામની બાજુમાં આવેલી સરકારી જમીન જમીન કે કાચું તો સરકાર એ તમામ ઘર નો ઘરનો માલિકીનો પ્લોટ આપે તો માણસ એક નિશ્ચિંત થઈ જાય આ નીતિ વિશેષ બાબત છે કે આખા ગુજરાતમાં સો વારિયા પ્લોટ મળવા જોઈએ કેવી રીતે મળવા જોઈએ મિત્રો આખા ગુજરાતમાં

સરકારી શાળાની અંદર શિક્ષકોની સંખ્યા અને સરકારી શાળામાં બાળકોની સંખ્યાનો જે રેશિયો છે એ બહુ મોટી નીતિ વિષયક બાબત છે તો મિત્રો ચાહે ખેડૂતો હોય ચાહે વેપારીઓ હોય ચાહે સરકારી નોકરી કરવા માટે ઈચ્છુક ઉમેદવારો હોય જેમ કે સરકારી ભરતીનું સ્ટ્રક્ચર તલાટી મંત્રીના પેપરમાં અને જીપીએસસીના પેપરમાં કોઈ ફરક જ નથી તો એ

કેમ કે વિધાનસભામાં જ્યારે કોઈ નીતિ કે કોઈ નિયમ કે કોઈ કાયદો બનતો હોય એ સમયે જ જો ધારાસભ્ય સારી બાબત પ્રત્યે પ્રત્યે ધ્યાન ધ્યાન દોરે દોરે વ્યાજબી વાત ખોટી બાબતો કોઈ કાયદામાં આવી જતી હોય તો એને અટકાવવા માટે ધ્યાન દોરે તો નીતિ અથવા નિયમ પહેલેથી જ સારો બને અને નીતિ અથવા નિયમ સારો બને તો પાછળથી કોઈ તકલીફ થાય નહીં તો ધારાસભ્ય જે છે એનું પહેલું કામ છે પોલિસી લેવલ વર્કિંગ

બે પાંચ ને બાદ કરતા લગભગ ને કોઈને કશું કઈ ખબર પડતી નથી બસ નારા બોલાવતા જવાના ને ગમે એવી જીતી જાય છે કોઈ કઈ ખબર નથી પડતી કે નીતિ વિશે બાબત કઈ છે એમાં શું બોલવાનું કેમ બોલવાનું ક્યારે બોલવાનું કેવું બોલવાનું સરકારના અધિકારીઓ છે એ મન ફાવે એવી નીતિઓ બનાવે મન ફાવે એવા નિયમો બનાવે મંત્રીઓની સહીઓ લઈએ અને કાયદાઓ બની જાય તો એ મંત્રી કે ધારાસભ્ય વિધાનસભામાં કઈ નથી શકતા કે સરકારની આ નીતિ ખોટી છે તો આપણો ધારાસભ્ય ભગવાન ભરોસે છે તમારા ધારાસભ્ય નીતિ અને નિયમ બનાવવાની પ્રક્રિયામાં કોઈ ખબર નહીં પડતી હોય તો સરકાર અનેક ખોટી નીતિ અને ખોટા નિયમો બનાવશે જેનો ભોગ આખા ગુજરાતની જનતા બનશે ડેવલપમેન્ટલ વર્ક કરવું કરાવવું અને સુપરવિઝન કરવું એટલે કે વિકાસના કામોનું ધ્યાન રાખવું વિકાસના કામો કરાવવા અને વિકાસના કામો પોતે કરવા હવે આ એક બહુ ગૂંચવણભર્યો પ્રશ્ન છે કેમકે ભાજપના આઠ ની ટોળકી એવું કે છે કે તમે સત્તાવાળી પાર્ટીમાં હોય જોકે ભાજપ વાળા કે અભણ છે એમાંથી ઘણા મોટા ભાગના તો લગભગ હાવ ડપોળ જેવા છે એને ભારત નું બંધારણ વાંચ્યું નથી કાયદો વ્યવસ્થા સિસ્ટમ કઈ ખબર નથી એટલે એવું બોલી શકે કે વિરોધ પક્ષ ના હોય તો કામ ન થાય કેમકે જયારે તમે એવું બોલો ભાજપનો ધારાસભ્ય એવું બોલે કે વિપક્ષમાં હોય તો કામ ન થાય ત્યારે એને એટલી અકલ ન હોય કે પશ્ચિમ બંગાળમાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે તેલંગાણામાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે હમણાં સુધી મધ્યપ્રદેશમાં મહારાષ્ટ્રમાં પણ વિરોધ પક્ષમાં હતા તો દેશના પંદર રાજ્યોમાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે ભાજપના ધારાસભ્યો વિરોધ પક્ષના ધારાસભ્યો છે તો ભાજપના ગુજરાતના આઠ પાંચ જે અમુક ડફોળ ધારાસભ્યો છે એવું કેતા હોય કે વિપક્ષમાં કામ ન થાય એનો રાજ્યો છે બાબા લખ્યું છે અને એ સંવિધાન સર્વસંમતિ સરદાર પટેલ સાહેબ હોય કે જવાહરલાલ નેહરુ હોય કેવા મહાપુરુષો જે છે એમના માધ્યમથી સર્વસંમતિથી નક્કી થયેલું બંધારણ છે બંધારણમાં છે કે એક સત્તા પક્ષ છે વિપક્ષ છે પણ ભાજપમાં આસપાસ છે ભગવાનની દયા છે કે એને કઈ અકલ છે નહીં એટલે આવા નિવેદન કરે પણ ધારાસભ્યનું બીજું કામ છે ડેવલપમેન્ટલ વર્ક એટલે કે વિકાસના કામો આ વિકાસના કામો કેવી રીતે થાય એને સમજીએ મિત્રો ગ્રામ પંચાયતને ગ્રાન્ટ અલગથી મળે છે ગુજરાતની તમામ ગ્રામ પંચાયતને અલગથી નાણાં પંચની ગ્રાન્ટો મળે છે આ ગ્રાન્ટ સરપંચ કોઈ પણ પાર્ટી નો સમર્થક હોય સરપંચ ભાજપનો સમર્થક હોય તોય એટલી જ મળે સરપંચ કોંગ્રેસ પાર્ટી નો સમર્થક હોય તોય એટલી જ મળે સરપંચ આમ આદમી પાર્ટી સમર્થક હોય તોય એટલી જ મળે એટલે કે વિકાસ ના કામ કરવા માટેનું ફિક્સ બજેટ આપેલું જ હોય છે ધારાસભ્ય ગમે તે પાર્ટી નો હોય ચૂંટણી જીતેલો માણસ ગમે તે પાર્ટી નો હોય સરકાર માંથી પૈસા જોગવાઈ ગામ દીઠ નક્કી થયેલી છે

આ ગ્રાન્ટ કોઈ પણ પાર્ટીનો ધારાસભ્ય હોય તાલુકામાં દર વર્ષે આઠસો જણાની સંખ્યા હોય એવડી ગ્રાન્ટ હોય એટલે દાખલા તરીકે જે ગામની વીસ હજાર વીસ લાખની વાર્ષિક ગ્રાન્ટ હોય એને વીસ લાખ આવે જ જે તાલુકાની એટીવીટી દોઢ લાખની ગ્રાન્ટ હોય આવે જ તાલુકા પંચાયતનું એવરેજ પંદર થી વીસ કરોડ રૂપિયાનું બજેટ હોય એવરેજ લગભગ કરોડ બજેટ હોય છે કરોડ રૂપિયા કોઈ પણ ધારાસભ્ય હોય આવે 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 ને જ જિલ્લા પંચાયતનું બજેટ હોય પચાસ સાહીઠ સો કરોડ સુધીનું જિલ્લા પંચાયતનું દરેક એક વર્ષનું બજેટ હોય આ સો કરોડ નું બજેટ કોઈ પણ પાર્ટી નો ધારાસભ્ય આવે કોઈ પણ પાર્ટીની સરકાર આવે જિલ્લા પંચાયત નું થી સો કરોડ નું જે વાર્ષિક બજેટ હોય ગ્રામ પંચાયત ના વીસ લાખ રૂપિયા આવે આવે ને આવે હવે મહત્વનો પ્રશ્ન છે કે જિલ્લા પંચાયતના સો કરોડ તાલુકા પંચાયતના પચાસ કરોડ તાલુકાના બીજા દોઢ કરોડ ને ગ્રામ પંચાયતના વીસ લાખ એટલે કે એક જિલ્લામાં ઓછામાં ઓછા બસો કરોડ રૂપિયા ભૂલ્યા વગર ગ્રાન્ટ આવે આવે ને આવે જ આ સિવાય ગુજરાતમાં દરેક ધારાસભ્યને ગમે એ પાર્ટીનો હોય અપક્ષ હોય તો પણ વર્ષે એને એક કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે છે એટલે કે પાંચ વર્ષની પાંચ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટ ગમે તે પાર્ટીનો હોય આવે આવે ને આવે હવે મહત્વનો પ્રશ્ન એ છે કે વિકાસના કામો આજે બસો અઢીસો કરોડ દર વર્ષે સરકાર માંથી આવે ને આવે જ છે એ જ બસો કરોડ રૂપિયા માંથી વિકાસ નું કામ કરવાનું પણ જો ધારાસભ્ય ભાજપ નો હોય તો ભાજપના બધા જ માણસો જે પૈસા ખાઈ જાય ને એક પણ કામ કરે નહીં જે આખા ગુજરાતમાં થઈ ગયું ભાજપના માણસો દુષ્પ્રચાર તો કરે છે કે ભાજપનો માણસ હશે તો કામ થશે વાસ્તવિકતા એ છે કે બસો કરોડ દરેક જિલ્લામાં ઓછામાં ઓછા હું તો આંકડો બોલું છું વધુ બોલીશ તો કોઈને વિશ્વાસ નહીં આવે

ભાજપ નું ધારાસભ્ય હોય તો કોઈ પૂછવા વાળું જ નથી ભાઈ સાહેબના ના દસ ટકા કોન્ટ્રાક્ટર દસ ટકા ધારાસભ્યના દસ ટકા જિલ્લા પંચાયતના સભ્યના પાંચ ટકા તાલુકા સભ્યના ત્રણ ટકા વધ્યા કેટલા તો કે લાખ રૂપિયાના રોડ બનાવવાના કામમાંથી વીસ હજાર વધ્યા તો વીસ નું કામ કરો એમાં સિમેન્ટ નબળી બ્લોક નબળા રેતી નબળી તો મિત્રો એક સૌથી મોટો ભ્રમ ભાજપ પાર્ટી ફેલાવે છે કે ભાઈ સત્તા પક્ષના ધારાસભ્ય હોય તો કામ થાય વાસ્તવિકતા એ છે કે સરકાર માંથી ફિક્સ બજેટ દરેક જિલ્લાને દરેક વર્ષે મળેલું જ હોય છે અમુક સો કરોડ બસો કરોડ સમજી લો ઓછામાં ઓછા દરેક જિલ્લામાં આવે આવે ને આવે એવું નથી કે ગ્રાન્ટ નહીં આવે ધારાસભ્ય પોતાની ગ્રાન્ટ હોય છે પંચાયત ની પોતાની ગ્રાન્ટ છે તાલુકા પંચાયત ની પોતાની ગ્રાન્ટ છે સરકાર કોઈ પણ પાર્ટી ની હોય તો ધારાસભ્યનું પહેલું કામ પોલિસી લેવલ નું કામ એટલે કે નીતિ વિષયક નિર્ણયો નો અભિપ્રાય વિધાનસભા સુધી પહોંચાડવાનું બીજું કામ કે ડેવલપમેન્ટલ વર્ક સરકારી વિકાસના જે કઈ કામો ચાલતા હોય એની પર નજર રાખવી ખોટું ન થાય ખોટા માલ મટીરિયલ નો વપરાય જાય ખોટા બિલ નો બની જાય એની વોચ રાખવાનું કામ ધારાસભ્ય ધારાસભ્ય સુપરવાઇઝર નું કામ કરવાનું કેમકે બસો કરોડ નું બજેટ જિલ્લામાં આવ્યું તો ખરું પણ એ બસો કરોડ માંથી દસ રોડ મંજૂર થયા હોય પાંચ નાળા મંજૂર થયા હોય બે સરકારી સ્કૂલ મંજૂર થઈ હોય એ સ્કૂલનું બાંધકામ થતું હોય તો બાંધકામમાં નબળી ક્વોલિટીનું થતું હોય તો એનું સુપરવિઝન કોણ કરશે? ધારાસભ્ય ધ્યાન આપવાનું છે કે નાળું બને છે, નદી બને છે, રસ્તો બને છે, રોડ બને છે, જે બને છે એમાં કટકી નો થતી હોય, નબળો માલ નો વપરાતો હોય, નબળી સિમેન્ટ નબળું નો થતું હોય એનું સુપરવિઝન ધારાસભ્ય કરવાનું છે. તમે વિચારો ભાજપમાં ધારાસભ્ય હોય તો સુપરવિઝન સારું કરશે કે વિરોધ પક્ષનો ગોપાલ ઇટાલિયા છે તો સુપરવિઝન સારું થાય? એ તમારો નિર્ણય છે. ધારાસભ્યનું ત્રીજું કામ પ્રોસિજરલ વર્ક એટલે કે પ્રક્રિયાત્મક કામો

તાલુકા પંચાયત ની અંદર અલગ અલગ મુદ્દાના કામ કરતા હોય છે વન વિભાગ પાસે અલગ અલગ કામ કરતા હોય છે અમુક સરકારની એના ફોર્મ ભરાતા હોય એ ફોર્મ ની અંદર બીજું કામ થતું હોય તો સરકારી દરેક કામ કરવા અથવા કરાવવા માટે સરકારે એક પ્રક્રિયા બનાવેલી છે જેમ કે તમારે હથિયારનું લાયસન્સ લેવું હોય પાક રક્ષણ હથિયારનું તો એક પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં એક ફોર્મ ભરવાનું છે પછી પોલીસ નો અભિપ્રાય મામલતદારનો અભિપ્રાય વન વિભાગનો અભિપ્રાય આવા અભિપ્રાયો મૂકો એની ફાઇલ બનાવો પ્રાંત ને આપો પ્રાંતમાં માં ફાઇલ હાલે ફાઇનલ થાય લાયસન્સ મળે છે કે નથી મળતું દાખલા તરીકે તમે આરટીઓ માં ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાવ દાખલા તરીકે તમે આરટીઓ માં વાહન નું પાર્સિંગ કરાવવા જાવ યા તો તમે મામલતદાર માં તમે વારસાઈ કરાવવા માટેની અરજી આપો યા તો તમે આવક દાખલો કરાવવાની અરજી આપો યા તો તમે નવું વીજળીનું મીટર લેવાની અરજી આપો યા તો મીટર બંધ કરવાની અરજી આપો તમે ભાડા કરાર રજીસ્ટર કરાવવા જાવ તમારી ઘરેથી પાસપોર્ટ ખોવાઈ ગયો મોબાઈલ ખોવાઈ ગયો તો પોલીસમાં અરજી આપવા જાઓ તો આવા અનેક જે સરકારી કામો છે એ કામ કરવાની કોઈ પ્રક્રિયા નક્કી થયેલી હોય કે આ કામ કરવા માટે આટલા કાગળ જોશે આ કચેરી અરજી આપવાની અને આટલા દિવસમાં અરજીનો નિર્ણય થઈ જવો જોઈએ હવે જનતાને પ્રક્રિયાની ખબર નથી એટલે સરકારી કચેરીઓમાં ધક્કા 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 પૈસા લાવો તો કામ થઈ જાય ધારાસભ્ય જો જાગૃત હોય ભણેલો હોય સક્ષમ હોય તો એ દરેક પ્રક્રિયા યોગ્ય રીતે કરાવડાવે કે આવકનો દાખલો કાઢવા માટે અરજી આપવાની ખબર ન પડતી હોય એટલે આપણને પ્રક્રિયાના નામે ધક્કા ખવડાવે આ કાગળ જોશે ઓલું કાગળ જોશે સોગંદ નામું નથી ખોટો નથી ચોંટાડ્યો સહી નથી કરી આમ નથી તેમ નથી પાંચસો વસ્તુની લપ આપણી પાસે કરે શું કામ કે આપણને પ્રક્રિયા ખબર નથી

હવે તમે ભાજપના આઠ પાસો જે કઈ પણ છે અમુક આઠ પાસ અમુક ભાજપના ઝંડા લઈને નીકળી ગયા અને ભાજપના કારણે ધારાસભ્ય બની ગયા એના વિશે કલ્પના કરો માત્ર ને માત્ર ફોટા પડાવવા કોકના કાર્યક્રમોમાં જઈને પોતાની પાર્ટીના કાર્ય માત્ર એક જ મુદ્દાનો કાર્યક્રમ ફોટા પડાવવા નીતિ વિશે બાબત વિધાનસભામાં આવે ત્યારે એક શબ્દ કોઈ ધારાસભ્ય નથી બોલતો વિકાસના કામોનું સુપરવિઝન એક ધારાસભ્ય નથી કરતો પોતાના વિસ્તારમાં રોડ બનતા હોય તો કોઈ માથે ઉભો રહી ઇન્સ્પેક્શન નથી કરતો કે આ રોડ નબળી ક્વોલિટીનો બને છે ખારી ક્વોલિટીનો અને પ્રક્રિયાત્મક કામો એટલે કે સરકારી કચેરીમાં જે કાઈ કામો હાલે છે એ સરકારી કામો કેવી રીતે થઈ રહ્યા છે લોકોને સરળતા પડે છે અગવડતા પડે છે એનું કોઈ ધ્યાન આપતું નથી માટે મિત્રો હું તમને એક જ વાતની વિનંતી કરું છું કે તમે જ્યારે ધારાસભ્ય નક્કી કરો તમે એવી રીતે નક્કી કરજો કે તમે પાર્ટી જોઈને નક્કી કરવા માંગો છો કે આવડત જોઈને નક્કી કરવા માંગો છો તમે જ્ઞાતિ જોઈને નક્કી કરવા માંગો છો કે માણસની ક્ષમતા જોઈને નક્કી કરવા માંગો છો એ નિર્ણય તમારા હાથમાં છે ગુજરાત ભરના તમામ ધારાસભ્યોના લાગુ પડે છે તમે અમારી વાત શાંતિથી સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત